એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાને રાખીને વલસાડ જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી છે. મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશ દમણ તથા સેલવાસની બોર્ડર પર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને સત્તર નવી ચેકપોસ્ટ ઊભી કરી છે. દારૂની હેરાફેરી અને પીધેલાઓને પકડવા માટે દારૂની હેરાફેરી અને પીધેલાઓને પકડવા માટે બ્રેથ એનાલાઇઝર સાથે વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની ટીમો ફાર્મ હાઉસ, હોટલો અને પાર્ટી પ્લોટમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. આ ઉપરાંત ડ્રોન કેમેરા, ડોગ સ્ક્વોડ અને ક્યુઆરટીની ટીમ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે પોલીસે છેલ્લા એક મહિનામાં ચાર કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે શાંતિમય ઉજવણી માટે અપીલ કરી છે.
આગામી એકત્રીસમી ડિસેમ્બર અને નવ વર્ષની ઉજવણી પ્રસંગે વલસાડ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને લોકો જે છે એ નવા વર્ષની ઉજવણીના આનંદના અતિરેકમાં દારૂનું વ્યસન કરી અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરી, જેના કારણે અકસ્માતનું પ્રમાણ જિલ્લામાં ખૂબ વધી જાય છે. આ બધું અટકાવવા માટે આગામી દિવસોની અંદર ખાસ કરીને નવા વર્ષની ઉજવણી સંદર્ભમાં વલસાડ પોલીસ દ્વારા જે હાલ જે ચેકપોસ્ટો કાર્યરત છે, જે દમણ, સેલવાસ અને મહારાષ્ટ્રની બોર્ડર નડીને આવેલી છે, તેમાં વધારો કરીને સત્તર જેટલી ચેકપોસ્ટો શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર વાહન ચેકિંગના પોઈન્ટો ઊભા કરવામાં આવશે અને ટ્વેન્ટી ફોર બાય સેવન વાહન ચેકિંગ ચાલુ રહેશે અને એ માટે કુલ છત્રીસ જેટલા વાહન ચેકિંગના પોઈન્ટ આપણે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઊભા કરવામાં આવશે. છેલ્લા ત્રણ દિવસથી ડ્રિંક એન્ડ ડ્રાઈવની કેસો કરવાની આપણી ડ્રાઈવ ચાલુ છે અને છેલ્લા ત્રણ દિવસમાં એટલે ચોવીસ, પચીસ, છવ્વીસમાં આપણે દોઢસોથી વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરેલા છે અને આ ઝુંબેશ અત્યારે પણ આગળ ચાલુ રહેશે. ચાલુ માસની અંદર આપણે પ્રોહિબિશન પ્રવૃત્તિ પર અંકુશ લેવા માટે કે નવા વર્ષ ઉજવણી માટે જે આપણી બોર્ડરમાંથી દારૂ છે ગુજરાતમાં ન જાય એના માટે સતત એલર્ટ રહી અને ઝુંબેશ સ્વરૂપે કેસો કરવામાં આવ્યા છે અને કુલ બત્રીસ જેટલા આપણે કેસો કરી અને એક લાખ એકાણું હજાર એક કરોડ એકાણું લાખ જેટલો દારૂ અને ચારેક કરોડ જેટલો મુદ્દામાલ આપણે પકડેલ છે. આમ આપણે સતત જ કાર્યરત છે અને આગામી દિવસોની અંદર આ ડ્રાઈવને સઘન બનાવવામાં આવશે અને વધુમાં વધુ police force, L C B, S O G, parole furlough અને તમામ પોલીસ સ્ટેશનની જે સ્ટાફ અને અન્ય ટીમો લાગી અને છેલ્લા ચાર દિવસ જે બાકી છે આપણા નવા વર્ષ આપણું એ પ્રમાણે આને સખત રીતે અમલવારી કરવામાં આવશે અને આ પ્રવૃત્તિને અટકાવવામાં આવશે. એના માટે એલસીબી અને એસઓજીને ખાસ સૂચના આપવામાં આવી છે કે જેની અંદર ફાર્મ હાઉસ ચેકિંગ થશે અને મહેફિલનો કેસ અટકાવવામાં, આ ઉપરાંત ડ્રોનનો પણ અમે ઉપયોગ કરવાના છે સર્વેલન્સની અંદર, જેથી કરી કોઈ પણ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તેનો આગોતરી માહિતી મેળવી શકાય.